નેત્રંગ રાજપારડી માર્ગ ઉપર ભોટનગર ગામ પાસે ટ્રેક્ટર ચાલકે બાઇક સવાર બે યુવાનોને ટક્કર મારતા એક યુવાનનું સારવાર મળે તે પહેલાં જ કરુણ મોત નીપજ્યું હતું. ઝઘડિયા તાલુકાના ઝરિયા ગામમાં રહેતા નટુ છત્રસિંહ વસાવાનો સત્તર વર્ષીય પુત્ર અવિનાશ વસાવા ગામના યુવાન રાહુલ શાંતિલાલ સાથે પ્રવીણ વસાવાની બાઇક નંબર જી જે સોળ સી એલ પંચ્યાસી સિત્તોતેર લઈ નેત્રંગ ખાતે પ્રવીણભાઈના ભાણેજને લેવા માટે નીકળ્યા હતા. તે દરમિયાન નેત્રંગ રાજપારડી માર્ગ ઉપર ભોટનગર ગામના બસ સ્ટેન્ડ નજીક મારવાડીની દુકાન સામે પૂરપાટ ઝડપે ધસી આવેલ નંબર વિનાના ટ્રેક્ટર ચાલકે બાઇક સવારોને ટક્કર મારતા અકસ્માત સર્જાયો હતો. આ અકસ્માતમાં ગંભીર ઇજાઓને પગલે બંને ઇજાગ્રસ્તોને તાત્કાલિક સારવાર માટે ખાનગી વાહનમાં નેત્રંગના સરકારી દવાખાને ખસેડવામાં આવ્યા હતા, જ્યાં હાજર તબીબે અવિનાશ વસાવાને તપાસી તેને મૃત જાહેર કર્યો હતો. અકસ્માત અંગે નેત્રંગ પોલીસે મોતનો ગુનો નોંધી વધુ તપાસ હાથ ધરી છે.
પ્રવીણભાઈ, શું હતી ઘટનાને કઈ રીતના બન્યું હતું?
ઘટના એવી હતી કે બાઇક હાથે અકસ્માત થયો, ટ્રેક્ટર હાથે, ભોટનગર ગામે. તો અમે અહીંયા લઈ આવ્યા પીએમ માટે. પીએમ માટે લગભગ આઠ વાગે અહીંયા લઈ આવ્યા અમે. તો આ લોકોએ જવાબ આપ્યો કે સવારે આઠ વાગે તમને પીએમ કરી આપું એમ, સાત આઠનો ટાઈમ આપ્યો એમ. તો હમણાં આ ટાઈમ કેટલો થયો? સોળ કલાક થયા. બધા આખું ગામ હેરાન થાય. અહીંયા આખું ગામ આખો રાતની દિવસ અહીંયા ઊભા રહ્યા.
સોળ કલાક દરમિયાન તમને આ લોકો દ્વારા શું જવાબ આપવામાં આવ્યો?
એ લોકોને કંઈ જવાબ નહીં આવ્યો. અમને એવું કંઈ કશું કીધું નહીં કે આપણે જે પીએમ કરે એને લઈ આવવું કે મૂકવા જવું, એવું કશું કીધું નહીં. સવારે જઈને પીએમ વાળાને વાલિયાથી લઈ આવ્યા, પાછા મૂકવા ગયા.
રાત્રિના સમયે તો કોઈ તમને ડૉક્ટર કે એવો કોઈ ચેક કરવા માટે આવ્યા હતા?
એ મેં હાથે નતો, મારા હાથે કોઈ બીજા અહીંયા હતા, મેં જગા પર નતો, બીજા હતા એમ હાથે.
મૃતક તમારા શું થાય છે?
એ મિત્ર છે અમારા.
શું નામ છે એમનું?
પૈસા આપણે આ પીએમ કરવાના પૈસા બી પાંત્રીસ.
શું નામ છે આપનું?
રાજુભાઈ.
શું ઘટના બની હતી?
આ પેલા છોકરો આવ્યા હતા ફરવા, પેલું આવું અકસ્માત બન્યું એમ. કાલે સાંજે અમે આઠ વાગે નથી અહીંયા. આજે આટલા કલાક થયા, સોળ કલાક થયા, અઢાર કલાક થયા. હે, આ પછી હું હું કરવાનું અમે? હજુ લાશ અમારી કને અહીંયા જ છે, તો પછી હું નિર્ણય શું કરવાનો અમે હવે? હા, આ કઈ નિર્ણય જોઈએ ને અમારે? હે,
સોળ કલાક દરમિયાન તાલુકા હેલ્થ ઓફિસર તમને
એવું કે એવું
હા,
એવું કે
મુલાકાત કરવા માટે આવ્યા હતા? તમે જાણ કરી હતી?
કઈ રીતે અમે જાણ કઈ રીતે અમે બધું જ કર્યું અમે.
એવું કહેવામાં આવે કે ડોક્ટર બી તપાસ કરવા નહીં આવ્યા એવું કહેવામાં આવે.
હા,
હા, લઈ આવ્યા હતા આઠ વાગે જે ટાઈમે, તે ટાઈમે ડોક્ટર બી તપાસ કરવા માટે નહીં આવ્યા એવું કહેવામાં આવે.
તપાસમાં આજે જ છે ને. અમે આજે આવ્યા, પેલા પીએમ વાળા ડોક્ટર અહીંયા હતા તે જતા રહ્યા. હા, તો પછી આજે લઈ આવ્યા તારે એ લોકો આવ્યા. હમ
અંદર
તમે ત્યાં ઘટના સ્થળ પરથી અહીં સુધી શેમાં લાવ્યા?
ટુ વ્હીલ પર,
બાઇક બાઇક પર
એકસો
બાઇક પર લાવ્યા.
લાવ્યા.
હા,
આઠને જાણ કરી હતી?
એકસો આઠ ને જાણ કરી હતી તો એકસો આઠ અહીંયા જગા પર કોઈ નથી, તો અડધો કલાક કલાક થઈ જાય એવું.
બાઇક પર લાવ્યા અમે. જાણ કઈ રીતે?
તો એક તો એના લીધે એક એક્સપાયર થઈ ગયા ને એકને વાલિયા લઈ ગયા, ઇકોમાં પ્રાઇવેટ ગાડીમાં લઈ ગયા.